પણ વાતડીયું ભેગે તાળીઓ, જણ જણ જજવ્યો, જડા જડા માનવી, એડી એડી વાતડીઓ. આ બહેનો માતાઓ બેઠા છે એટલા માટે મારે એક વાત કરવી છે કે આજે આપણા સમાજની અંદર છૂટાછેડાના કેસ વધી રહ્યા છે. છૂટાછેડાના કેસ વધી રહ્યા છે એના માટે મારે કહેવું છે, શું કામ? બહુ સમજદાર અહીંયા જ્યારે જનતા બેઠી છે એટલા માટે મારે વાત કરવી છે કે છૂટાછેડા શું કામ વધારે થાય છે. આ વડીલો મૂર્ખા નથી સાહેબ. આ વડીલોએ જે નિયમો પાડ્યા હતા કે દીકરીના ઘરનું પાણી નહોતા પીતા, દીકરીના ઘરના પાણીમાં કંઈ ઝેર નથી નાખ્યું, પણ દીકરીના ઘરનું પાણી એટલા માટે નહોતા પીતા કે દીકરી બહુ જીદ કરે ને એકાદ વાર મા બાપને બોલાવે ને તો મા બાપ બહાનું કાઢતા હતા કે અમે દીકરીના ઘરનું પાણી નથી પીતા. એટલે દીકરી બાજુમાંથી પાણી લઈ આવે, બાજુમાં એની રસોઈ તૈયાર કરાવે. એક બે વાર આવું થાય ને પછી દીકરી મા બાપને બહુ બોલાવતી નહોતી. શું કામ? એ જાણતી હતી કે મારા મા બાપ દીકરીના ઘરનું પાણી નહીં પીવે, અને એ મા બાપને વધારે બોલાવતી નહોતી. હવે તમે એક વસ્તુ વિચારી લ્યો મારી બહેનો, કે એક છોડને પણ જો ઉખાડીને બીજી માટીમાં ચોંટાડો ને તો 2-5 વર્ષ થાય એને ચોંટતા. તો આ દીકરીને તો 22 વર્ષ સુધી બાપને ઘેર રહી છે. હવે એને મા બાપની અંદરથી છૂટી એને સાસરીમાં સેટ થવાનું છે. જો મા બાપ 2-5 વર્ષ સુધી ન જાય, વચ્ચે ઇન્ટરફિયર ન થાય ને, તો દીકરી છે સાસરીની અંદર સેટ થઈ જાય. આટલા માટે થઈને વડીલોએ નિયમ કર્યો હતો કે અમે દીકરીના ઘરનું પાણી નથી પીતા. ભલા માણસ હો, આ એકવાર જોરદાર તાળીથી વધાવી લ્યો મા બાપને. અને અત્યારે તો પેલી પૈણીને ગઈ હોય ને, આમ પેલું આણું વળીને આવે ને ત્યાં તો તરત એની માં જ એમ કે, ચેવી થઈ ગઈ સોડિયા જેવી, જો હવે જતા વેત જુદી ના થાય ને તો મારા પેટની નહોતી. હવે આમાં ક્યાંથી ટકે એ મને કહો. હજુ દીકરી પરણીને હારે આવે છે અને મા બાપ જ્યારે વધારે ઇન્ટરફિયર થાય, એના ઘરમાં વધારે દખલ કરે ને, એ જગ્યા ઉપર છૂટાછેડાના કેસ બને. અને ઘણી માયુની ટેવ છે, દીકરીને ઘડીએ ઘડીએ ફોન કરશે, શું કરે બકોડી, ખાધું? એટલે ભૂખી રાખવાના છે યાર, લઈ ગયા છે ને ખવડાવશે નહીં? હવાર બપોર હાંજ ખાધું ખાધું ખાધું. અરે પણ એ એને લઈ ગયા છે, એની જવાબદારી છે, એને રાખવાના જ છે. અને એક બહુ મોટી વાત કરું છું, વાત નાની છે, સમજાય તો બહુ મોટી છે. કારણ અત્યારે પરણાવવાવાળા ગોર બાપાના ઘરની અંદર હજુ પણ લ્યુના છે અને છૂટાછેડા કરાવવાવાળા વકીલને ત્યાં મર્સિડીસો ફરવા માંડી છે બાપ, એટલે છૂટાછેડાના કેસો વધી ગયા છે.
એ ન થવું જોઈએ. અને દીકરીઓ અહીંયા જેટલી બેઠી છે, એક ભાઈ માનીને વિનંતી કરું છું, બેટા ધ્યાન રાખજો, કારણ Praful Hingu છે ને સંસ્કારની વાતો કરવા માટે આવ્યો છે. દીકરીઓને બે હાથ જોડી વિનંતી કરું છું કે બેટા, તમારે માને ઘેર તમે હતા અને તમારાથી દાળ કદાચ ખરાબ બને, શાક ખરાબ બને ને, અને તમારી મા તમારી ઉપર ગુસ્સો કરતી હતી, ત્યારે તમે તમારી માને સામે હસતા હસતા, એ કંઈ પણ એમ કહેતી તમારી માં કે જો તો ખરી દાળમાં ભઠ્ઠીઓ નથી, તમે ખોટું નહોતા લગાડતા. માનું ખોટું લગાડતા હતા દીકરીઓ? કે ના, માં ઠપકો આપે ખોટું નહીં લગાડવાનું. અને આ જ વસ્તુ લગ્ન પછી સાસુ જ્યારે તમને એમ કે કે આ દાળમાં મજા નથી, તમારી આખી રેણી કેણી ફરી જાય છે. સાસુ કે એટલે તરત મોઢું આવડું થઈ જાય. એ કરવાની જરૂર નથી સાહેબ. બે ચાર હારી વાત.